ચાલો મિત્રો, તો આજે આપણે જવાનું છે ભગુડા સેવામાં મિત્રો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણે મળીશું સીધા આપણે ભગુડા ત્યાં સુધી. તો મિત્રો, આપણે ભગુડા પહોંચી ગયા છીએ મોગલમાના દર્શન કરવા અને આપણે સેવામાં આવેલા છીએ મિત્રો. તો આ બધું તો અમે એટલા અત્યારે ગાડીમાં ત્રણે આવ્યા છીએ. તો એનો અત્યારે તો ટ્રાફિક તો છે નહીં એવી બધી મિત્રો, ટ્રાફિક કંઈ છે નહીં એવી ખાસ કરીને. આપણે ભગુડા પહોંચી ગયા છીએ મિત્રો. જુઓ, એ અમારે સેવકોના ગોતવા જો છે તારે થાય બધું. હવે કાચ છે, અમારે પ્રકાશભાઈ ચાંદલો કરે છે. હવે અમે બધા ચાંદલો કરી લીધો છે. થાય કે નાનું ના, આમ થોડું ઓલું કરી તો એ ભાઈ મોટો મોટો નહીં કરતો. એટલે થઈ ગયો. હાલો હવે. તો મિત્રો, આપણે ભગુડા આપણે દર્શન કરી લીધા છે. જો આ મંદિર છે આ મોગલમાનું, આ ધૂણો છે મોગલમાનો. અંદર આપણે અંદર તાળું મારેલું છે, નકર જાય અંદર. અંદર તાળું મારી દીધેલું, અંદર જાય આપણે. અને આ જો કેવી કેવડી સુબીયું છે. મૂર્તિ છે સુબી, હું ભૂલાઈ ગયો. અને આ ઝાડવું છે, જુઓ કેવડું મોટું ઝાડવું છે, ઓટલો છે બહુ મોટો, ગાડું બધું. એક વાર તમે પગે લગાવો મોગલા મોગલ તમે. તો આ ગાડું છે, હવે માતાજીનું બનાવેલું છે. સૂર્યના કારણે થોડુંક ઓલું થતું છે. તો કેટલી આમ જગ્યા કેવડી છે, જગ્યા બહુ મોટી છે. આ તો સેવામાં આવે છે ને, આપણે જો પહેરી લીધું છે સેવાનું પાણીનું પરબ. પાણી અત્યારે નહીં આવતું એટલે ઠંડુ પાણી પીવું છે. અમારા બધે સેવકો છે સામે કામ કરે છે બધે, એ બધા થાળી હરખી કરે છે. આપણે આપણે હરખી કરવા જવાની છે. અને આ વિડીયો ગમે તો શેર કરી દેજો મિત્રો. માળી અત્યારે કામ કરે છે, લણ બણ પોલે છે.
આપણે હવે આપણે આમ કામ કરવાનું છે, સુધી આમ થાળી બાળી સરખું મેકી દઈએ. જો કામ સફાઈ ચાલે છે અત્યારે. અમારે થાળી બધા મેમ્બરો અમારે કામ કરે છે બધા સેવકો સેવકો. હવે થાળીઓ ફેરવે છે. એટલે સમજાય એટલે થાળીઓ અમારે પ્રકાશભાઈ ગોઠવે છે અહીંયા. બધું કામ ચાલુ થઈ ગયું છે. ભોજનાલય કામ સફાઈ ચાલુ છે અત્યારે. ચાલો તો આપણે હવે કામ કરીએ હવે થોડુંક. અમારું ગ્રુપ ઉભે છે લાકડા ભરવા ટ્રેક્ટરમાં. બે ત્રણ ફેરા છે ટ્રેક્ટરના, મારી દઈએ. તો અમારું ગ્રુપ, આ બધું અમારું ગ્રુપ છે, mogal ગ્રુપ. લાકડા ભરવા જઈએ છીએ હવે બધે. માતાજીનું મંદિરે દર્શન કરવા હોય તો અંદર તો ફોટા અંદર પાડવાનું છે ને, તો અંદર આગળ તમે બતાડી દો ફોટા પાડીને. તો આમ બધું સુખ બીજું લાકડા ભરવા જાય છે, ભરી નહીં લાકડા. બહાર નીકળે આપણે ગેટની. એવા લાકડા છે, તમે જોવો એટલા લાકડા છે બધા આપણા વ્યવહારના છે. એટલે બધા નથી હોવાના, એક બે ત્રણ ટ્રેક્ટર નાખવાના છે. એવા રસોડું છે ને એવું કેવડું ગોડાઉન છે, લાપસી ઘર છે આવડું, આખું લાપસી ઘર છે. અત્યારે અહીંયા ભાઈઓ બધા વાળે છે, અત્યારે સાફ સફાઈ કામ ચાલુ છે. એવા બધા લાકડા રસોડાના છે ને એનું મશીન પણ છે, તમને મશીન બતાડું એનું લાકડા કાપવાનું. એવા લાકડા કાપવાનું મશીન છે, જોઈ લો તમે. આ લાકડા હોય ને એમાં ઊભું અહીંયા મેકી દેવાનું એટલે એનાથી કપાય જાય. લાકડું લાઇટનું છે, એનું મશીન આવી ગયું લાકડા કાપવાનું હોય તો ઊભું એ નોખા જ કરી નાખે. લાપસી ઘર છે. અત્યારે માનતા ન હોય એટલે કોઈ બહુ પબ્લિક ન આવે માનતા કરવા. અને આમાં અત્યારે તો કંઈ માનતા થાય નહીં કંઈ. હરાદ હાલે એટલે હરાદમાં તો કોઈ આવે નહીં, નોરતામાં કોઈ ન આવે, દિવાળી પછી આવે બધા માનતાવાળા. આપણે બહાર નીકળી ગયા છીએ, એનું આપણે ડુંગરો છે, આ પછી આપણે ના જાહું. આ લાકડા છે ને બધે ભરવાના છે.
હવે એટલે આવું ગોડાઉન છે. બધા લાકડા આપણે ગ્રુપવાળા બધા ભરે છે, mogal ગ્રુપવાળા. બે ત્રણ ટ્રેક્ટર તો આમ જ ભરવાના છે. આ ડાયર છે મિત્રો, રસોડું છે ભગુડાનું મિત્રો. તો જમવાની વ્યવસ્થા ચાલુ થાય છે અને આ બહેનો બધે જવું અહીંયા બધી બનાવવાની ચારી છે. અમારા પંકજભાઈ શાક ભરે છે. એટલે મિત્રો આવે એટલે આપણે ચા પાણી પીને પછી હવે નીકળવાનું છે. આપણે સેવા કરી લીધી. પંકજભાઈ સેવા કરી લીધી અમે બધાએ. ક્યાં ઉપર જવાનું છે પક્કા? ક્યાં જવાનું છે? ચાલો અહીંયા બધા છે, અહીંયા છે. હાલો તો હવે આપણે જઈએ ઘરે. હવે બધા આપણા ગ્રુપ પણ અહીંયા ઊભા છે. અમે બધા ગાડીમાં બેસી ગયા છીએ, હવે ઘરે જવાની તૈયારી છે ફૂલે ફૂલ. બોલ તો ખરો. આ સારો વિડીયો હોય. ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે મળીએ બીજા vlogમાં. ત્યાં સુધી મિત્રો બધાને બાય બાય.